આ મારી ટાઈગર જોગણી, હા.
કોઈ ખબર પડતી નહીં આ છોકરાનું છે કે શું કરવાનું, કોઈ ઉકેલ પડતો નહીં. વરસાદે આયા કરે હે, એના માટે કોક તો કરવું પડશે. શિખર શિખર ઘરમાં શું કરે છે? આ મને જોવા દે. આ ગોડો છોકરો પાક્યો એવો, મને જોવા દે ને ઘરમાં શું કરે છે. લે હાલો, શું કરે લે તું? એટલે આ તું આ વેતા કરીને તો આવું બધું બુડા કરી કે મને કંટાળો આવે હે.
હા કાકા, તો તમે ચમ અહીંયા આયા?
હમ? શું કઈ કે હું તાર કોમ? હા, તું ઘેર રહેજે, હું આવું, હું બહાર જવું છે.
તો તન જો તમે.
હું આવું, હું એક થોડી વાત છે તારી હગાની, તે ના તો જોતા આવું તારા માટે. ઓવે, તારા માટે જોવા જવું. આ અત્યારથી શરમાઈ જાય બુડા, હજુ તો જોયું નહીં ના.
તે તમે તો તન જો.
હું જવું બહાર, હું છોડી જોવા જવું તારા માટે, મસ્ત કન્યા હોતા આવું તારા લાયક. શું કીધું? તું એમ કર,
પણ તાતા તમારે જવું હોય ને તો દો, મને 5 રૂપિયા આલતા દો.
એ તો હું હાલતો જઉં. ઉભરો, હું તારા ઓલે લાયો છું જો પૈસા આલુ વાપરવા. અને હું એ આ લોલીપોપ
આ તાતા મને એક જ
એક બીજી આલુ પણ બધી ના ખાઈ જતો ભાઈ, નહીં છૂટા લે બીજી
નહીં તો હું માર દઈબન ખાવું.
લે પૈસા બીજા, અને તોય જતો નહીં, હું આવું છું. હું કીધું ઘરે જ રહેજે, કોઈને હેરાન ના કરતો.
હાલું ના તાતા, તાતા હાલું આજ
તારી આખા ગામમાં રાડ હ. આજે તું ઘેર રે હો, હું આવું.
હાલું.
જવા દે તો બાર ગામ જવા દે.
તાતા કાકા જ્યાં હું જાઉં વાહમાં અને ગાભા બાપા કહું મારો લે આવજો આજે.
શિયાળો ચાલે હે ને આ ચોમાની આગાહી એક તો મને ઠંડી વાય છે. આ અંબાલાલે આગાહી એટલી બધી કરી હે પોત દાડા તો.
કાકા, શું કરો?
હે બોલો બોલો. હા જોવો ને, આ ઠંડી વાય હ.
તમને ઠંડી વાય? હું આખી રાતમાં ઊંઘ્યો નહીં, મને ઊંઘ આવી, ઊંઘવા દો.
ચમ?
અને બાર સાયકલ પડી, તમે ધ્યાન રાખજો.
ચોકન મેલી સાયકલ તે?
એ બાર પડી હ.
ઓય, એવું એમ?
ઓ.
મારા ભાઈબંધને કહું કે મારા કાકા મારો લે આવજો આજે.
કાકા.
હા.
મા ભાઈબંધ હોઈ ગયો.
તાર ભાઈબંધ આખી રાતનો ઉજાગરો હતો તો આઈને ઊંઘી ગયો.
તે મારીને જગાડીને વાત કે આવી હઈ ને.
હું કે એવી વાત તારે?
એ તો મા કાકા માં ઓલે આવું જોવા ગયા.
હા, અલ્યા, તાર કાકા તાર ઓલે બહુ જોવા છે.
હમ.
પાહો તાર ભાઈબંધને ના કહેતો.
એ કે આવું ટપલ છે.
ના ના કહેતો, નકતા ભાઈબંધ પાહો બહુ માટે પેલું એ કરશે.
હું કહેવાનો કાકા.
અલ્યા, રવા દે ને, તાર ભાઈબંધને ઊંઘવા દે.
ના, હું કેવા ભાઈબંધ ના.
અલ્યા, ઊંઘવા દે ને. ના.
અસીન્યા, એ અસીન્યા.
અલ્યા, એ ગોડા, નહીં કે આવું.
કાકા ઉભા રહો ને, મને કહેવાના.
તું જા, તારે બહાર જા, એને ઊંઘવા દે, આખી રાતનો ઉજાગરો હ.
અચિંતા કાકા માલા.
અલ્યા, નહીં કે આવું. તું રોયા વગર ઘેર જા ને તો હમણાં ખાંસી હેડો.
હું મારા કાકાને કહી દઈ કાકા બાપાએ મને માર્યો તો. પછી ન્યા કીધું, હવે હું માર ભાઈબંધ ડોમલા ને કહું. એ અસીને સાયકલ, અસીન્યાની સાયકલ આજ હું લઈને જતો રહું. હું જોતા હોઉં ઈ કાકા ત્યાં જ્યાં. કાકા નહીં, હું લેતા.
પેલો ગોડો બધાને કહેતો કહેતો ફરે, મા કાકા માવલે તોલી જોવા જ્યા, થોલી જોવા જ્યા. હવે ગોડાની તપાસ કરવી પડશે માર બહાર થઈ. અલ્યા, મારા છોકરાને સાયકલ લઈને આવી ગયો આ ગોડો. છોકરાને કહેવું પડશે કે સાયકલ. છોકરા, એ છોકરા, છોકરા,
હા.
કોણ છે?
હા.
દેખાણો હવે?
ઓ.
તાર સાયકલ હતી ને, એ પેલો ગોડો લઈને આવી ગયો.
ઓ. એ મેં તમને કીધું તું પેલા કે મારી સાયકલ હાચવજો.
હું તો પેલા આમ જોવા ગયો ને,
મારે કોની તો મારું મને સાયકલ લઈ આલો, સાયકલ લઈ આલો.
ગોડાને ખોરવો પડશે. હાર ઉભો થા, હાર હાર હાર, રોય નહીં, રોવાનું બંધ કરતા સાયકલ લઈ આવે.
મારે સાયકલ જુઓ. ઈ
આપણે જઈએ ગોડાને ખોરવા અને આપણે સાયકલ લઈ આવીએ તારે.
મારે હાલ આ સાયકલ ઈ.
હા, ચપ્પલ પહેર દે તારે. આપણે જઈએ ગોડાને ખોરીએ અને તાર સાયકલ ગમે તે લેતા આવીએ હો બેટા.
મારી સાયકલ જોતી આજે ને આજે.
હાલ હાલ, તને સાયકલ લઈ આલું બસ ચાલે.
માર તો એક તો ડોશી આવતી રહી ને, આ મારો છોકરો કંટાળી ગયો બાપરો કોમ કરી કરી, એવી રીત ચડે હે ને. મારો છોકરો, છોકરા.
હા, બોલા કાકા.
શું કરે બેટા?
કોઈ નહીં, આ બધું સાફ કરું.
બેટા, શું કરું કે હવે તારી બા આવતી નહીં, હું શું કરું કે?
લાવતા હતો મારા બાના.
શું કરું પણ હું શું કરું?
કોઈ નહીં, લાવવી પડશે.
હા.
હું પાણી લાવી બીજો.
હા.
વાહ.
પરણવાનું?
વાહ કાકા.
હજુ કાકો હજુ ઉંમર લાયક નહીં અને પરણવાની વાત કરે તું.
વાહ કાકા.
હવે તારા માટે તો અહીં લાવું.
વાહ, પૈનાવ જ પડશે.
આ ડોશીને મારા લાવવી પડશે પેલા.
કોઈ નહીં, પેલા બાને લાવો તો મને પૈનાવો.
હા, જા પેલા વાડાને જા, ચાર પૂરો કરીએ ફેશન, જા હેડ. જા હેડ.
હારું.
આ પરણવાનો કે હલ્યો, તો કાકાને ડોશી નહીં અને પરણવાનું કે.
કતલાબાનું ઘર આવી ગયું. દોમલા કેવું પડશે. દોમલા, કતલાબા, એ કતલાબા, હા કતલાબા તો હોઈ ગયા. તાન તાન કતલાબા.
અલ્યા.
મો પેલા બાબુજી થોટલો.
હા, સોમલો.
હા, આ માર ભાઈબંધ દોમલો ચાલ્યો.
દમલો ગયો હા વાડામાં.
તમે તો આખો દાડી માં ભાઈબંધ કોમ કલાઈ કલાઈ કલાવો.
તે તો કરવું જ પડે ને થોડું.
મા ભાઈબંધ હું એક હાથ કહેવા આવ્યો.
આ હું લાયા?
એ ગાંછી, તમે તો મોઢું નહીં ધોતા.
મને હાલો બીજી હે?
હમ. હા, મારા પપ્પાને કહી દે.
હા,
હમ.
તમે ચમ આ બાજુ પધાર્યા?
હું તો એ કતલાબા, હું એક વાત કહું તમને.
હા, ક્યારે?
મા કાકા હે ને, મા ઓલે હે ને.
હા. હા, આવું ચમ ગોડા જેવું કરે તું?
કતલાબા, મારા હું તમને ના કહું.
ચમ?
મા કાકા હે ને.
હાય હાય.
મા કાકા, તમને નહીં, હું ડોમલાને કહે.
ડોમરો ખેતમ ગયો હ વાડામાં.
ડોમરો હું જોતા આવું, તમે ખોટું કયો હ. ડોમરો ઘરમાં જ હશે. ડોમલા, એ ડોમલા, ડોમલો તો નહીં, પણ મન તાલું લઈ લેવા દે એક તો. હા, બીજું લઈ લઉં, તાલું લઈ જાઉં અને કતલા જોઈ લે, હંતાઈ હંતાઈ નેતલી જવા દે. તાલું લઈ લઉં હું, તાલું લઈ જઈ અને ડોમલાને કહી દઉં હું. કતલા બા, હું તમને નહીં કહું, મા ભાઈ મને ડોમલાને કહે.
હા.
બા, ડોમલો આવે ને તો કહેજે તાર ભાઈબંધ આવ્યો તો.
હા, હું તો હમણાં કહું. હા,
હે, મા કાકાએ સાયકલ લઈ આલી.
મારે ડોમરાને કહેવું પડશે કે ગોડો છે માં આવ્યો તો.
તમે ડોમલાને કહેજો.
હા, હું કહે કહે. માર તો પેલો છોકરો જ્યો હો વાડામાં, જુઓ આવ્યો નહીં ડોમરો કે.
કાકા, કાકા, ચા નાખીને આવ્યો બેહોન.
હા,
ઓવા.
સારું કર્યું બેટા.
કાકામાં બે ગોડો મળે તો.
કયો ગોડો?
પેલો સાયકલ લઈને જતો તો.
હા
મને એમ કહેતો તો કે મારા કાકાએ મને હગું કરાવ્યું કે મારું
હા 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 હા.
મારું હગું કરવું.
કાકા, હે અત્યારે ના કરાય, મારે ખેતરમાં જવું હોય.
ચા.
તું શાંતિ ઘેર રહેજે. શું કીધું?
હા, તમે રમવા જાઓ.
આ મને વાખવા દે. અરે ડોમરા,
હા,
તારું તો નહીં,
મને હું ખબર કાકા, તમે ઘેર હતા.
નક્કી પેલો ગોડો લઈ ગયો.
ભરાયેલું હતું ના જોડે તારું.
હા, તને મળે
ઓવા. ઓવા, મને મળે તો ખરી તેમાં મને.
તારું ભરાયેલું તો આપણું ઘરનું.
ઓવા.
તારું કરવાનું મારા તારું લઈ ગયો, આપણે તારું લેવા જવું પડશે એના ઘર.
હેડા તાન કાકા, હેડા તાન.
હે, પાછા પાછા હેડ.
છોકરા, ગોડો તારી સાયકલ લઈને ચો ગયો છે હવે?
પણ મેં તમને કીધું તું વાર રાખજો, તે તમે ચોકન હતા. તમને ખબર નહીં પડતી, મેં કીધું તું તો એ.
છોકરા, તમે ઓમ ચો ગાય ગાય હેડ્યા?
અરે ડોમરા, પેલા ગોડાને જોયું તો મારી સાયકલ ખોવાઈ ગઈ.
લે આ. અલે, આમાં તારું ખોવાઈ ગયું હો.
અરે તારી
અને અમને એવું કર્યું આ ડાભો ને જમણો જમણો ડાભો.
પેલો ગોડો લઈ ગયો.
હે, માર તો મારા છોકરાને સાયકલ લઈને આવી ગયો ગોડો.
હા,
સાયકલ સાયકલ
મારે તો તારું લઈ ગયો, પેલું
ઘર રાખવાનું
ફિટ કરવાનું.
તારું લઈએ ને તો તમે એને ખોરો
હા હા, આપણે એમના ઘેર જ જવું.
આપણે બધા હંગાત હેડો તા.
તો અંગાત હેડજો બધા.
હેડ બાર બેટા, હેડ.
છોકરા હેડ, છોકરો
હા બેટા, શરીર આખું થાકી ગયો કે કેટલું ફરીને આવ્યો હું તો કે. આમ તો શાંતિ બેહવા દે, એના માટે કેટલું રખડું. આ થાક લાગ્યો બાપા. લે છોકરા, ચાલુ કરી ગયો ઘરમાં જોવા દે ને. લે પાણી ભરલાવજે ને. ઓફર તો લાગતો નહીં. હવે ઘરમાં શું કરે જોવા દે મને તો. હા, આ ઘરમાં તો હ નહીં. હવે તો જો છે લે, હું જો જો જવા દે ને, હું થાચું એના પાસે તો રખા રખા કરું, જવા દે મને તો. હા, આવશે તો આવશે, જવા દે. તને જોવા જવું હોય કંટાળી ના આવીએ. હું તો કે લોહી પી ગયો કે આખા ગામમાં એના નામની રાળ હ. શું કરવાનું કે હવે ચો ભટકતો છે શું ખબર મને. જો મારે નહીં તો સારું, પેલા તો મારું તો એમ કેવું હોય.
આ જો
આ જો ચેવા ઊંઘી રહ્યા, અમને તો કોઈ ટેન્શન જ નહીં. અને એમનો પેલો ગોડો રહ્યો ને, સાયકલ ને બાયકલ લઈને મારી તો નાહી ગયો મારા છોકરાની.
આમ આડા ફર્યા ખાલી.
બોલો, હવે અમને જઈને કહેવું તો પડશે જ ને.
પેલા ડોમણા પૂછો, તારું લઈ ગયો મારું.
તારું લઈ ગયો તા.
તમારે તારું લઈ ગયો? અમને ઊંઘી રહ્યા હોય ને પેલો એમનો ગોડો રહ્યો ને, આખું ગોમ ગોડું કરે. એ બાબુજી, એ બાબુજી, 10,000 રૂપિયા લાવો તમે મારા.
હા બોલો, હા બોલો, શું થયું બોલો. એટલે સના 10,000 રૂપિયા?
10,000.
સના 10,000?
10,000 રૂપિયા હાલ દો મને.
સના પણ આલુ 10,000 રૂપિયા કોઈ લેવા આવ્યો હું હોય છે તમારી જોડે?
હા, પછી જો કચાજીના
મારા ચાલી જુઓ,
એટલે તું 10,000 ના સનો 40 રૂપિયા, સની 40,000 રૂપિયાનું 40 રૂપિયાની વાત કર.
મારા લઈ ગયો લોક
સનું લોક લઈ ગયો?
તારું.
તારું લઈ ગયો? આ તમારા 10,000 સના?
મારા છોકરાને સાયકલ લઈ ગયો.
સાયકલ મારી સાયકલ.
એ સાયકલ વગર બધું કરીએ હે. તારા 10,000 રૂપિયા, તારા 40 રૂપિયા, આવું બધું લઈ ગયો છે અમારો તમારો છોકરો, અમારો છોકરો.
તમારો છોકરો ગોડો હોય લઈ જાય.
તમારો છોકરો હા ગોડો હોય તો બધું લઈ જાય.
એ તો પણ કરીએ કોક સેટિંગ. તમે બેહો શાંતિ, પેલા વાત તો કરો.
તમારા છોકરાને બોલાવો.
તમે તમે આ એવી ગરમીની વાત કરજો એટલે.
જો તમારા છોકરાને બોલાવે,
તતરિયાન બોલો, તતરિયાન.
અરે આવશે તો હું આખું ગોમ ફરીને આવ્યો, ઓધીને આવ્યો નહીં એટલે મારો એકન બેહવું પડ્યું કે હું એ થાક્યો. બાબાજી તમે તો મારા ઊંઘની પથારી ફેરવી નાખી. આ લાઈન ઊંઘ્યો તો ને તમે તો ઊંઘવાય ના દીધો ને આ એવો કજ્જો કાલે ચાલુ કરી દીધો.
તમારે ઊંઘી રહેવું હોય, મારા કોખરા જીવ આવે.
પણ હું શું કરું એમાં?
ચમ હું કરું?
તાણ
એ તમારા ગોડા છોકરાને ગમે તે ખોલ લાવો ને મારા છોકરાને સાયકલ લઈ આલો પાછી.
જો દાદાગીરીથી વાત નહીં કરવાની. તો મારો છોકરો લઈ ગયો છે સાયકલ તમારું તારું, તો તમને દૂધે ધોઈને પૈસા મળી જશે, બરાબર? અને જો નહીં લઈ ગયો તો તમને ટીચે નહીં, નહીં ટીચે, બરાબર?
પેલા તો એ ગોડા ના આવવા દો. જો તાર બાબુજી.
તમે બે હું આવો એટલે હું ઓધિયા કહો તો હું જોઉં, હું તમને પૈસા દઈને મળી જાય એકદમ આલ દે બેનાય. અને અહીંયા તારા ચાલી ને તો 50 લે, 15 રૂપિયાનો હાબુ લઈને પેલા નાજી નાખો ગંધ મારી. હું કેવું? અને એ પૈસા મેલ ના તું, હું આવે તું પૈસા, તું પેલા પૈસા
હા છોકરા લે, 4,000 તો આવી હવે આપણે 6,000 બાકી રહ્યા, રાખ 4,000.
એ જો પૈસા લેવા તો લઈ લેજો, પણ જો મારો છોકરો આવશે ને હું વસ્તુ આલી દઉં 4 ના 6 લઈ સમજો, પછી એ વખત કજ્જો થઈ જા.
4,000 એડવાન્સમાં લીધા ઈ સાયકલ આલી જો ને એટલે 4,000 તમને તમારા પાછા.
હા હું જોઉં, બે હું પેલા જોઉં, મારો છોકરો આવવા દે પેલા.
ગમે તે થાય મારા છોકરાને સાયકલ જોવો.
હા બે કચરાજી તમે બેહો કે તમે શું કહો ઉભા રહો? તમે તો બેહો,
અને અમારું કરવાનું કહેવાનું નહીં.
તમે બેહો બેહો તેમ તાર
ભત્રીજા નેચે બેહો, નેચે નેચે
કોઈ તો ભૂઈ બેહજો.
નેચે બેજો.
ન્યા તો બેવું.
બે છોકરા ભૂઈ બે આપણે
ભાઈ બેસીએ.
બેહો.
તાર સાયકલ લીધા વગર આપણે ઘેર નહીં જવાનું.
હા, સાયકલ તો લેવાની
આપણે
સાયકલ એ મળી જાય ને તમારું તારું એ મળી જાય.
હે.
સાહેબ જો કશું નહીં આલો ને તો પૈસા આલ દે, બરાબર? 4,000 રૂપિયા તો આલે ને બીજા આલ દે ઉપર 6,000 રૂપિયા, અને તમને 40 ના 50 રૂપિયા આલે તેમ તાર.
મારે તારું જુઓ,
મેં તમને કીધું ને કે 10 રૂપિયા હાબુ લઈને હરખા નહીં ના બાનો. હવે આવો તો મારા ઘરે બાસ મારો નકરા હું હેડે આવો આવો ના.
તમારો છોકરો ગોડો, હું શું કરું?
અલે એ તો ગોડો, પણ તમે ગોડા હો, વાત કરો હો તે દોડા હેડે આવો હો તમે.
તારે મારે અઠવાડિયે નાવાનું હોય ખબર હે?
તમે આવો એવી ગરમીથી વાત કરો હવે થોડું ચાલે, એ તો અમે થાકે જ છીએ.
તો ચાલી આલજો ને તારા રોકડા.
આલુ ચાલી પણ એના આ બધો હું જોઉં એના જોડે તારું હક નહીં.
હા તો બોલાવો બોલાવો.
આ મોકલ્યો બોલાવા, નકર હું જઉં જાતે જોવા.
ના ના આવતો જ હશે.
હા એ તો આવશે ને ફરતો ફરતો, એટલે હમણાં જ આવશે. મને ખબર હે કે હવે એટલો ટાઈમ થયો એટલે આવવાના, એ તો ઘેર જ આવશે. આનું કરાવીએ પેલા પેલા છોકરાને આવો તો પછી ચા મૂકીએ. એ આવો જો લાગે હ, આયો લાગે જો.
કાકા, આપણી સાયકલ.
બે બે છોકરા એટલે એમના આબા દે પેલા.
એ બે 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 છોકરા બે તું શાંતિથી બે એ તો એનો.
કાકા હું સાયકલ લાયો, તમે મા ઓલે બહુ લાયા?
હું વહુએ લાવું બધું લાવું, તું આ સાયકલ ચોય લઈને આવ્યો? હા
સાયકલ તો નવી લાયો હું.
ચોય લઈને આવ્યો એમ કેજે પેલા.
હું સાચું કહું તો આ રસ્તામાં પડી હતી.
રસ્તામાં પડી નહીં, આ તારા કાકા આવીને બે આવીને સાયકલો લઈને આવ્યો તું, બધાની સાયકલો લઈને આવ્યો અને તારું ચોરીને આવ્યો.
અલા બાબુજી બાબુજી,
હે તારું ને બારું બધું લઈને આવ્યો. હે હે હું નહીં લાવ્યો?
હું નહીં લાયો.
આ તાર કોનું લઈને આવ્યો? તારું ને બારું બધું હું લઈને લટકાવી?
મારી તોતી દાદી એ ગાભાજી છોડાવો, મારશો ને મારશો.
હે આ પકડજો તમારું કચરાજી, તારું પકડો પેલા. અને છોકરા તું આ સાયકલ લઈ લેજે તું.
મારો મારો વધારે મારો.
બાપુજી તમે બે
હા ના ના એના આજ મારવો જ છે, બધાનો ચોરી કરી કરી લઈને આવો, ઘેર નતો
રાજ રાજ મારશો ને.
બે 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 બે
એટલે. હે શાંતિ બે રે તું છોકરા સાયકલ લઈ લે અને ભાઈ તમે તારું લઈ લો.
બે બે તમે બે.
માં સાયકલ લાયો.
ખતરાજી
મારી આ તતરિયા.
માલી
તું લઈ જા છોકરા, સાયકલ લઈ જા. હું કીધું
લાલ્યા કાકા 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 લઈ ગયો, સાયકલ લઈ ગયો માલી.
તો તારી સાયકલ હતી પેલા આખા ગોવામાં મારો વફરો ઉપાડ્યો, આખો દાડો થાકીને આવ્યો, તું સાયકલો ચોરીને આવી.
હું લાયો તો
આ તારું એ મારે આલું પડ્યું.
ચાલુ તો પેલમના ગેતી લાયો તો હું.
એ મારા ઘેરથી લાવ્યો.
આ જે તારું બારું આ એના કે તારાના 40 રૂપિયા તારું 50 માગતો હતો, આ 10,000 સાયકલના માગતો હતો, 7,000ના. ત્રણ બધું ચોરી ના, નકર હગું બગું નહીં કરું છું. શાંતિ બેસી રહેજે, નકર જોવાય તો કેન્સલ ના પડાય જાય. કહું શાંતિ બેસી જા, ઘરમાં જા જા.
બાપુજી આ ગોડાને હગું જોવા જતા તમે?
અરે હગું જોવા જઈએ તો કહું એમ કરતા એનું બધું પતી જાય ને કહું શાંતિ.
અને આ ગોડાનું હગું કરશે તમે?
અને આ બધા નાટક કરે. શું કરે?
અમારા પાટલી કુંવર જેવા જોજે જેવા.
તે મારા
અરે વાંધો ડોમરો.
કેવો શરમાય છે.
ડોમરા.
હગાની વાત કરી એટલે કેવો શરમાઈ જાય, આઈ જાય ભટ લઈને વાતો ભરવા આવી જાય.
આ ગોડા જેવા નખરા કરે, તમે હગું કરો, તમારી ઇજ્જત નહીં.
અરે માં ડોમરો રેડો આ.
એના પ્રમાણે હું જોઈને આવ્યો હું, પણ હવે પહેણાઈ જ દેવો ચમ કે નાટક ના કરે ને આ તોય જાય નહીં ને, એટલે એના પ્રમાણે બધું કરીને આવ્યો હું.
જોજે, આ સાયકલનો તાળો તો
એ તો બધું હવે શું કરે કે આખો આખો દાડો આવું ને આવું કરાય તો જો આ સવારે પૈસા આલ્યા, કેટલી બધી ચોકલેટો બધું ખા ખા કરે, પૈસા લઈને ગયો તો કે સવારમાં.
કાકા, હું તો બોડામ જે મેલે કહી દેજો.
હા જા હેડ, હવે તું ઘરમાં જતો રહે, જા હેડ, જા હેડ, ઉપર બે જા જા.
મારે આવવાની.
આવવાની હવે આવશે, જા હો, જા તું ઘરમાં જા.
ડોમરા મારો કાકા મારો લે અવલા છે.
કચરાજી, હવે તમને તારું આલી દીધું, તમને સાયકલ મળી જાય, બરાબર? તમે તે લઈ જાઓ, બરાબર?
લે બેટા, તારું લઈ લે હેડો.
હવે પૈસા પૈસા માગતા નહીં, બરાબર? અને આ છોકરાનું હગું થાય એટલે બોલાવું તો આવજો, બરાબર?
હા, તો અમે નીકળીએ ઘેર.
જય માતાજી, જય માતાજી. જો બરાબર, મારે એને હવે સમજાવવું પડશે.
એ ગોડા સમજાવજો હો થોડો.
હા, સમજાવું એને.
છોકરા, તાર સાયકલ આવી જાય.
હો, આવી ગઈ.
હવે આખા ગામનું ધ્યાન રાખો કે એનું ધ્યાન રાખો, કેટલું ધ્યાન રાખ રાખ કરવું પડે જો. હવે એટલું હગું થઈ જાય તો આમ તો સારું, તો પછી ચિંતા ભલે ભલા જાય, મારે આખા ગામની રાર ના રહેવી પડે મારે. આ તો પેલામની ચોરી કર્યા, પેલામની ચોરી કર્યા, તો એને પરણાઈ જ દેવો ગમે તે થાય. આ જોઈને આવ્યો ને એ નક્કી જ કરી આવવું હોય. આ જવું અને પછી નક્કી કરી દેવું, એને પરણાઈ જ દેવો ગમે તે, એના પ્રમાણે તો કમ્પ્લીટ કરીને આવ્યો.